નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ દસ નવ બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આ જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અગિયારસો પચીસથી ત્રેવીસો ત્રેવીસ. પછી છે ઈસબગુલ, જે છે સત્તરસો પચાસથી ચોવીસો, અને તલ સફેદ જે છે તેરસો પચીસથી બે હજાર પચાસ. અને આગળ છે રાયડો, જે છે બારસો બોતેરથી બારસો સિત્તોતેર. જીરું જેનો નીચો ભાવ છે બત્રીસો પચીસ અને ઊંચો ઊંચો ભાવ છે છેતાલીસો પંદર. પછી છે મેથી, જે છે નવસો અગિયારથી નવસો અગિયાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે તેરસો પંચ્યાસીથી તેરસો પંચ્યાસી. સુવા, જે છે ચૌદસોથી પંદરસો પંદર. વરિયાળી, જે છે અગિયારસો પંચ્યાસીથી સાડત્રીસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.